ભાજપના દિગ્ગજ નેતા Lal Krishna Advaniને શુક્રવારે મોડી રાત્રે દિલ્હીની અપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
દેશના પૂર્વ ગૃહમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા Lal Krishna Advaniને રૂટીન ચેકઅપ માટે દિલ્હીની અપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. 97 વર્ષીય ભાજપના દિગ્ગજ નેતા Lal Krishna Advaniની સારવાર ન્યુરોલોજી વિભાગના વરિષ્ઠ સલાહકાર ડોક્ટર વિનીત સુરીની દેખરેખ હેઠળ કરવામાં આવી રહી છે. હાલ તેઓ તબીબોના નિરીક્ષણ હેઠળ છે અને તેમની તબિયત સ્થિર હોવાનું કહેવાય છે. છેલ્લા 2 અઠવાડિયાથી તેમની તબિયત નાદુરસ્ત હતી. અડવાણીને આ વર્ષે ઓગસ્ટ મહિનામાં પણ અપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ ન્યુરોલોજિસ્ટ ડોક્ટર વિનીત સુરીના નિરીક્ષણ હેઠળ હતા અને તેમની તબિયતમાં સુધારો થતાં તેમને રજા આપવામાં આવી હતી. તેના એક મહિના પહેલા 26મી જૂને રાત્રે 10:30 વાગ્યે તેમને દિલ્હી એમ્સના યુરોલોજી વિભાગમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. ડોક્ટર અમલેશ શેઠની દેખરેખ હેઠળ તેમની સારવાર કરવામાં આવી હતી અને બીજા દિવસે રજા આપવામાં આવી હતી. 30મી માર્ચ 2024ના રોજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા તેમને ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. Lal Krishna Advaniનો જન્મ 8મી નવેમ્બર 1927ના રોજ કરાચીમાં થયો હતો. તેણે 8મી નવેમ્બરે પોતાનો 98મો જન્મદિવસ ઉજવ્યો. પીએમ મોદીએ તેમના માટે શુભેચ્છા સંદેશમાં લખ્યું હતું કે શ્રી Lal Krishna Advaniજીને તેમના જન્મદિવસ ઉપર હાર્દિક શુભેચ્છાઓ. આ વર્ષ વધુ વિશેષ છે, કારણ કે તેમને આપણા રાષ્ટ્ર માટે તેમની ઉત્કૃષ્ટ સેવા માટે ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો છે. ભારતના સૌથી પ્રશંસનીય રાજકારણીઓમાંના એક છે, જેમણે પોતાને ભારતના વિકાસ માટે સમર્પિત કરી દીધા હતા. તેમની બુદ્ધિમત્તા અને સમૃદ્ધ આંતરદૃષ્ટિ માટે તેઓ હંમેશા આદર પામ્યા છે. હું ભાગ્યશાળી છું કે ઘણા વર્ષો સુધી તેમનું માર્ગદર્શન મળ્યું. હું તેમના લાંબા અને સ્વસ્થ જીવન માટે પ્રાર્થના કરું છું.